ભરૂચના જંબુસરથી આમોદને જોડતો ઢાઢર નદી પરનો બ્રિજ જર્જરિત હાલતમાં હોવાથી તંત્ર દ્વારા તેને સમારકામ અર્થે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે બ્રિજ બંધ થતાં મીઠા અને ઈંટના વેપારીઓ અને શ્રમિક વર્ગે તંત્રને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર જંબુસર શહેર અને તાલુકા વિસ્તારમાં ઈંટ ઉત્પાદકોના અંદાજે 35થી 40 ભઠ્ઠા આવેલા છે, જેમાં અંદાજિત 2400થી 3000 શ્રમિકો રોજીરોટી મેળવે છે અને વાહનો હાલ વૈકલ્પિક રસ્તા ઉપર પસાર થાય છે, પણ આવવા જવામાં આશરે 90થી 125 કિલોમીટરનો ફેરો થાય છે, જેનું અંદાજિત 30થી 40 લીટર ડીઝલ તેમજ ટોલટેક્સનું ભારણ વધે છે. વૈકલ્પિક રસ્તાઓ ગ્રામ્ય વિસ્તારમાંથી જતા હોય તેથી ત્યાંના લોકલ ગ્રામજનો સાથે ઘર્ષણ ઊભું થાય છે. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અત્યારે જે ઢાઢર નદી પરનો પુલ અંદાજિત 300થી 400 મીટરના બ્રિજને પસાર કરવા દેવામાં આવે તો વધારાના ખર્ચનું ભારણ ઓછું થઈ શકે. સાથે જ ઢાઢર પુલ છે તેના ઉપરથી એક વાહન બંને સાઈડ પરથી પસાર થાય એવું આયોજન કરવામાં આવે એવી માંગ કરાઈ છે.
કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારે જંબુસરમાં ઓછામાં ઓછા 70થી 72 મીઠા ઉદ્યોગ આવેલું છે અને અત્યારના હાલ વરસાદની સિઝનમાં એમે સિઝન બંધ હોય છે અને મીઠાનો સ્ટોક થઈ ગયો છે. તે ઉપરાંત અત્યારે ઢાઢર બ્રિજ બંધ થવાથી અમારો મીઠાનું વહન બંધ થઈ ગયું છે. અમે આ કલેક્ટરશ્રીના આવેદનપત્ર આપવા આવ્યા છે કે ઢાઢર બ્રિજ કોઈપણ હિસાબે ચાલુ કરે, જેથી કરીને અમારું મીઠાનું વહન થાય. ત્યાંથી 10 ગાડી અને આ બાજુથી 10 ગાડીનું વહન કરે એટલે અમારે ગાડીવાળાઓને બી જો રોજીરોટી મળે. અત્યારે બચારા બિલકુલ શાંતિથી બેઠા છે, એમને કોઈ કામ ધંધો છે નહીં. એટલે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે આજે અમે કે ઢાઢર બ્રિજ ચાલુ કરવા માટે.